ગઢડા શહેરમાં જળ ઝીલણી એકાદશી મહોત્સવ અંતર્ગત શહેરના બોટાદ રોડ પર ભવ્ય લોકમેળો યોજાયો હતો. બોટાદ જિલ્લાના ગઢડામાં વર્ષોની પરંપરાગત જળ ઝીલણી એકાદશીનો ઉત્સવ ઉજવાય છે અને ત્યારબાદ લોકમેળો યોજાય છે. ત્યારે આજે જળ ઝીલણી અગિયારસનો મેળો યોજાયો હતો. ગઢડા શહેરના બોટાદ રોડ પર ગઢપુર મિત્ર મંડળ દ્વારા લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
પરિચય.
ઇરફાન ખીમાણી, ગઢડા.
ઇરફાનભાઈ, પરંપરાગત મુજબ ગઢડામાં જલઝીલણી એકાદશીનો મેળો યોજાય છે. આજે પણ મેળો છે. કેવા લોકો મેળામાં આવ્યા છે, કેવા પ્રકારનો અને કેટલા દિવસ મેળો ચાલશે?
પરંપરાગત રીતે દર વર્ષે જલઝીલણી એકાદશી નિમિત્તે લોકમેળાનું ગઢડાની અંદર આયોજન થાય છે. એ મુજબ ગઢપુર મિત્ર મંડળ દ્વારા આ આયોજન થયું છે, જે 3 દિવસ માટે છે. જેમાં આજે ગઢડા તાલુકાના આજુબાજુના ગામડાના અસંખ્ય લોકોએ આ મેળાનો લાભ લીધો અને લોકો આનંદ મેળાનો ખૂબ.
મેળામાં ટોરા ટોરા ચકડી, હોડકો ચકડોળ, બ્રેક ડાન્સ ચકડોળ તેમજ નાના બાળકો માટે અલગ અલગ રાઇડ્સ મૂકવામાં આવી છે. જ્યારે મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મેળાના સ્થળથી 2 કિલોમીટર સુધી જ્યાં જોવો ત્યાં લોકો જ જોવા મળી રહ્યા છે અને લોકો મેળાની મોજ માણી રહ્યા છે. જ્યારે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા અકડે ઠાઠ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
શું નામ તમારું?
મારું નામ વિરાજભાઈ પ્રવીણભાઈ હુંબલ છે.
ધીરજભાઈ, આ ગઢડાની અંદર ભવ્ય લોકમેળો યોજાયો છે, તમે પણ લોકમેળામાં આવ્યા છો, કેવું લાગ્યું, શું કહેશો?
બસ આ ગઢડામાં છેલ્લા 221 વર્ષથી જલઝીલણી અગિયારસનો મેળો આ ગઢડામાં ગોપીનાથજી દેવ મંદિર દ્વારા ઉજવવામાં આવે છે અને આ બધું આયોજન પ્રમાણે ચકડોળ ઝાઝા પુષ્કળ પ્રમાણમાં અમારે અહીંયા આવે છે, જેવા કે ટોરા ટોરા કે ચકડી કે એવા બધા ચકડોળો આવે છે અને આજુબાજુમાંથી વ્યક્તિઓ બધા આ મેળાની મોજ માણવા માટે બધી જગ્યાએથી એકત્રિત અહીંયા થાય છે.
કેવું લાગ્યું તમને, કેવું લાગે?
લોકમેળો તો દર વર્ષે સારો જ હોય છે, પણ આ વખતે તે એથી નહીં વધારે સારો છે અને બધા માણસોમાં જોશ અને ઉલ્લાસ જોવા મળે છે આપણને.
કેટલું પબ્લિક કેટલું છે દર વર્ષે કરતા?
પબ્લિક દર વર્ષ કરતાં તો અંદાજે ઘણું બધું ઝાઝું છે અને બધા મેળાની મોજ સારી રીતે કરે છે.